ahmedabad સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ahmedabadમાં ચારસો એંસી ચોરસ કિમી વિસ્તારનો એરિયા છે, જેમાં જુદી જુદી કચેરી, બિલ્ડિંગો, હોસ્પિટલ અને કમ્યુનિટી હોલ આવેલા છે. આ તમામ સિત્તેર બિલ્ડિંગમાં બે હજાર સાત કિલો વોટની solar સિસ્ટમ લગાવવામાં આવી છે. હાલમાં સાઠ બિલ્ડિંગમાં solar સિસ્ટમ લગાવવાની કામગીરી ચાલુ છે. સાથે જ એકવીસ મેગાવોટનો એકસો પંચોતેર કરોડના ખર્ચે વિન્ડ એનર્જીનો પ્લાન્ટ લગાવવામાં આવ્યો છે.
ahmedabad મહાનગરપાલિકાનો વિસ્તાર ચારસો એંસી ચોરસ કિલોમીટર એરિયામાં આખો પથરાયેલો છે. મહાનગરપાલિકાની અંદર જુદા જુદા બિલ્ડિંગો આવેલા હોય છે, ઝોનલ ઓફિસો, વોર્ડ ઓફિસો. તદુપરાંત આપણે વાત કરીએ કે બે મોટી હોસ્પિટલો, શારદાબેન અને L G hospital, U H C, community hall. આ આ રીતે આપણે વાત કરવામાં આવે તો મહાનગરપાલિકાના અનેક બિલ્ડિંગો જ્યાં આવેલા છે ત્યાં નગરજનો સેવા મેળવતા હોય છે. હાલમાં ahmedabad મહાનગરપાલિકાના સાત ઝોનલ ઓફિસો, ત્રણ સબ ઝોનલ ઓફિસો, બે હોસ્પિટલો, ત્રણ યુએચસી, પાંચ સીએચસી, બે કોમ્યુનિટી હોલ, એક લાઇબ્રેરી, એક મલ્ટીલેવલ પાર્કિંગ, ત્રણ બીઆરટીએસ ચાર્જિંગ સ્ટેશન, એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, એક સ્વિમિંગ પુલ, આમ સાત જુદી જુદી અન્ય building સાથે કુલ મળીને સિત્તેર બિલ્ડિંગોની અંદર બે હજાર સાત કિલોવોટ solar રૂફ સિસ્ટમ આપણે મૂકવામાં આવી છે.
નેટ ઝીરો બે હજાર સિત્તેરના નેમ સાથે આપણે વધુમાં વધુ રિન્યુએબલ એનર્જીનો સંચાર થાય એના માટે આપણે કટિબદ્ધ છે. જેવું કે અગાઉ માહિતી આપવામાં આવી એ રીતેનું આપણે એક ત્રીસ મેગાવોટનો કેપ્ટિવ solar પાવર પ્લાન્ટ અત્યારે લગાવવા જઈ રહ્યા છે, જે બે હજાર છવ્વીસમાં કમિશન થઈ જશે. આ રીતેનું આપણું જે વિન્ડ enrgy અને solar enrgy એ બે જે રિન્યુએબલ enrgy થકી આપણે જે રિન્યુએબલ નોન રિન્યુએબલ enrgy તરફ આપણે નોન રિન્યુએબલ enrgy તરફ આપણે જઈ રહ્યા છે, એ પેગામી આપણે સિત્તેર ટકાનું આપણું જે બી જનરેશન થશે હવે નોન રિન્યુએબલ રિન્યુએબલ enrgy થકી થશે અને એના પછી બી આપણે ભવિષ્યમાં બીજા વિન્ડ enrgy અને solar એનર્જીના પ્રોજેક્ટ થકી વધુમાં વધુ અને નેટ ઝીરોનો જે આપણે બે હજાર સિત્તેરનો લક્ષ્યાંક છે એના પહેલાં જ આપણે સર કરી જઈશું.